તો સ્વાગત છે મિત્રો આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા? અત્યારે આપણે વાડીએ ગયા છે, બપોરના 2 વાગી ગયા છે અને આપણે જો આ કામ કરી આવી રહી, તમે સમજી ગયા છો આપણે શું કામ કરીશી, ડોબા સારવાનું કામ કરીશી. અને બ્લોગ અત્યારે બપોરે ચાલુ કર્યો છે, કેમ કે અમારે થોડુંક શૂટિંગનું કામ હતું. એક બીજી ચેનલ અમે ચાલુ કરી છે ચેલેન્જ વિડીયોની, એટલે એનું શૂટિંગનું વીડિયો બનાવતા હતા, એટલે બ્લોગ મોડો ચાલુ કર્યો. અને અમારો મિત્ર જો સામે ઓલું જે ઝાડ દેખાય ને અહીંયા નીચે જો ઓટો રહ્યો, અહીંયા લાંબો થઈને પડ્યો છે. હજી એક વીડિયો શૂટ કરવાનો છે, એક કમ્પ્લીટ કર્યો છે, એક હજી બનાવવાનો છે. તો એ ચેલેન્જ વીડિયો એક બનાવી નાખી અને જોતા રહેજો તમે. બ્લોગ ચાલુ કર્યો છે અત્યારે, એટલે હવે થોડું થોડું બધું વિડીયોનું શૂટિંગ કદાચ જો આ મોબાઈલથી નથી વીડિયો બનાવવાનો, એટલે આ બ્લોગમાં તો હવે આ બ્લોગ અધૂરો રાખવો જોઈશે, કેમ કે હવે વીડિયો બનાવીને પાછો હું તમને મળું. ફ્રૂટ ચેલેન્જ જ કરવાનો છે, ખાવાનો ચેલેન્જ જ કરવાનો છે, એટલે એ વીડિયો બનાવીને પછી તમને પાછો મળું. તો વીડિયો જોતા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો જો આપણો મેહુલભાઈ ચેલેન્જનો પાર્ટનર, અમારે બેને ચેલેન્જ કરવાનો છે, આ વીડિયો બનાવવાનો છે, Fud challenge કરવાનો છે. ફૂડ હવે અમારા પાર્ટનર લેવા ગયા છે, હવે શું લાવે નક્કી થાય પછી જોઈએ શેનો ચેલેન્જ છે. એટલે અમારે બેને ચેલેન્જ કરવાનો છે, મારે અને આમને કોણ જાજુ ખાઈ શકે છે. અને કંઈક આપણે પૈસા એ રાખવો પડશે, થોડું ઘણું ઇનામે રાખવું પડશે. હવે એમને આમ તો કાંઈ ચેલેન્જ કહેવાય નહીં. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હમણાં તમને આગળ બધી ખબર પડી જશે. મિત્રો આપણે ચેલેન્જ વિડીયાના સામાન અને વસ્તુ બધી આવી જશે, જોઈ લો. આનો ચેલેન્જ કરવાનો છે બટકા, અને આ ગીરું મોટું થઈ જાય એટલે આ થોડુંક આ શું છે તીખી વસ્તુ,
नहीं कोई बात नहीं।
અને આ દાબોડીને આવ્યા છે એટલે એ ખાશે નહીં, અમારે બેને ખાલી ખાવાનું છે. તો હાલ આપણે વીડિયો એ પહેલાં શૂટ કરી લઈએ. મારે આટલા વધ્યા અને આ મેહુલને આટલા, એટલે એ જીતી ગયો હો ટૂંકમાં, અને હું હારી ગયો હો. તો આપણે ચેલેન્જ વીડિયો તો શૂટ થઈ ગયો. આપણે તો કેમેરામેન આ બે રહ્યા અને ચેલેન્જનો વીડિયો શૂટ કરી નાખ્યો અને આપણે શરિયતનું કમ્પ્લીટ થઈ ગયું. હું હારી ગયો હો, મારે હાલ્યા જ નહીં. મેહુલભાઈ જીતી જાય, એને ગીરું બહુ હાલે છે. અને હવે મોઢું હાવ બગડી ગયું ને એટલે હવે આ તીખું ખાવું પડે છે, કેમ કે ગીરું ખાઈને હાવ મોઢું બગડી ગયું. તો મિત્રો આપણે ચેલેન્જ વીડિયો શૂટ કરી નાખ્યો છે અને એ આપણે બીજા અલગથી ચેનલમાં અપલોડ કરી દેવાનો છે. અને એ આપણે ચેનલનું નામ લાગી ગઈ શરત, લાગી જાય શરત ચેનલનું નામ છે, જરાક જોઈ લેજો વીડિયો કેવો બન્યો છે. અને હવે આપણા પાર્ટનર જો બધા વીડિયો બનાવવાવાળા તો જતા રહ્યા છે. હવે આપણે ઢોરાનું કામ કરી, ઢોરા સારવાના છે અને વીડિયો તો બનાવી નાખ્યો. તો જઈએ આપણે ઢોરા છે ને આમ આગળ વીઆઈ ગયા છે, થોડાક આઘા ભાગી ગયા છે, આમ જવું જોઈશે ને કોકના ઓલામાં પાછા કરી જશે. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવશે. અને વિડીયોને લાઇક ન કરી તો એક લાઇક કરી દેજો.